જોઈએ, વલસાડના ધરમપુરમાં ઇકો કારે પલટી મારી. લક્ષ્મીનારાયણ મંદિર પાસે વળાંક લેતા સમયે ઇકો કાર પલટી હતી. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જો કે હાલ તો આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે. લક્ષ્મીનારાયણ મંદિર પાસેનો આ બનાવ છે. અકસ્માતની આ ઘટનાના સીસીટીવી ફૂટેજ છે તે પણ સામે આવી રહ્યા છે. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. લક્ષ્મીનારાયણ મંદિર પાસે વળાંક લેતા સમયે આ ઇકો કારે પલટી મારી હતી ને તેને કારણે આ અકસ્માત છે તે સર્જાયો છે. તો વલસાડના ધરમપુરની આ સમગ્ર ઘટના, ઇકો કારે પલટી મારતા અકસ્માત છે તે સર્જાયો. મોડી રાતનો આ બનાવ સામે આવ્યો છે. લક્ષ્મીનારાયણ મંદિર પાસે વળાંક લેતા સમયે ઇકો કાર પલટી ગઈ હતી. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સંવાદદાતા માનવ ફોનલાઈન પર જોડાયા છે. માનવ, ધરમપુરમાં ઇકો કારે પલટી મારી છે, શું વિગતો?
નેહા, આપને જણાવવાનું કે જે આ ઘટના છે એ વલસાડ જિલ્લાના ધરમપુર શહેરની ઘટના છે અને જે રીતે લક્ષ્મીનારાયણ જે મંદિર છે, મંદિરની બાજુમાં મધરાતે એક અકસ્માત થયો હતો અને ઇકો કાર ટર્ન લેતી વખતે જ અચાનક જ પલટી મારી ગઈ હતી અને સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સ્થાનિકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને સદનસીબે મોટી કોઈ જાનહાની થઈ નથી. જે કાર જે કાર ચાલક છે તેને સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. નાની મોટી ઈજા હતી અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને સીસીટીવીમાં પણ દેખાય છે કઈ રીતે આખી ઘટના બની છે. આમ મધરાતે બેફામ દોડતી કારે એક મોટો અકસ્માત સર્જતા રહી ગઈ હતી. જી.
બિલકુલ માનવ, જાણકારી બદલ આભાર.